નમસ્કાર મારા પ્રિય ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે જે નેનો યુરિયા આવે છે લિક્વિડ સ્વરૂપમાં એના વિશે. જે આપણે નેનો યુરિયા ખાતર છે તેનાથી શું ફાયદા થાય છે અને તેનો ઉપયોગ કઈ રીતે કરવો તેમજ કેટલા પ્રમાણમાં કરવો તે આજના ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આપણી ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો આ વિડીયો છે પૂરેપૂરો સાંભળજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. આપણો આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો જો સારો લાગે તો તમારા અન્ય મિત્ર સર્કલમાં પણ મોકલો વિડીયો, અને આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે શરૂઆત કરીએ કે નેનો યુરિયા છે એનો આપણે કયા કયા પાકમાં ઉપયોગ લઈ શકીએ, પછી એનું પ્રમાણ શું છે, પછી આપણે એનો છંટકાવ ક્યારે કરી શકીએ કે આપણે પિયત સાથે પાણીમાં આપી શકીએ, તમામ આજે માહિતી આપવાની છે. તો મારો વિડીયો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી છે. iffco કંપનીએ વિશ્વનું પ્રથમ નેનો યુરિયા જે પચાસ કિલોની થેલી જેટલું યુરિયા હવે આપણે પાંચસો એમએલની બોટલમાં આપણે જોવા મળશે. એટલે કે ખેડૂત મિત્રો, આપણે જે પચાસ કિલોની યુરિયાની જે થેલી આવે છે એટલું જ આપણે જે આ પાંચસો એમએલની જે બોટલ જોવા મળી રહી છે એટલું જ એનું કામ આપશે. જે આપણે પચાસ કિલોની યુરિયાની બેગ આવે છે એટલું જ આ લિક્વિડ સ્વરૂપમાં પાંચસો એમએલની જે બોટલ જોવા મળી રહી છે એટલું જ આમાં એમાં કામ જોવા મળશે. અને આપણે આ બજારમાં છે એ બસો ને પચીસ રૂપિયામાં મળતું હોય છે પાંચસો એમએલની બોટલ. ખાતર બનાવનારી વિશ્વની સૌથી મોટામાં મોટી સહકારી ખાતર કંપની, જે આપણે એનું પૂરું નામ છે Indian Farmer Fertilizer Cooperative Limited, એ આપણે વિશ્વની પ્રથમ નેનો યુરિયા લિક્વિડ ખાતર બનાવનારી કૃષિ ક્ષેત્રે ઇતિહાસ રચનારી સૌથી પહેલા નંબરની કંપની છે, જે આપણે iffco કંપની એનું નામ છે ટૂંકું. તો એને આપણે વિશ્વનું સૌથી પહેલાં લિક્વિડ સ્વરૂપમાં જે આપણે આ નેનો યુરિયા ખાતર જોવા મળી રહ્યું છે એ બનાવ્યું છે. આપણે બજારમાં જે યુરિયાની થેલી જોવા મળતી હોય છે પચાસ કિલોની, એના કરતાં આપણે પંદર ટકા સસ્તું આ નેનો યુરિયા લિક્વિડ સ્વરૂપમાં મળે છે અને આપણે પચાસ કિલો જેટલા જ આપણે એમાં ફાયદો થાય છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણે પાકમાં મેળવી શકીએ એટલા માટે આ નેનો યુરિયા બનાવવામાં આવ્યું છે, જે iffco કંપની દ્વારા સૌથી પહેલાં વિશ્વમાં બનાવવામાં આવ્યું છે. નેનો યુરિયા છે એનો ઉપયોગ કરવાથી છોડ છે એ લીલોછમ રહે છે અને ક્લોરોફિલની માત્રા વધી જાય છે, તેમજ છોડ છે સારી રીતે વિકાસ પણ કરે છે. આપણે આનો ઉપયોગ છે એ આપણે છોડ ઉપર છંટકાવ કરી શકીએ છીએ. આ નેનો યુરિયા છે જે લિક્વિડ સ્વરૂપમાં આવે છે એનું પ્રમાણ છે એનું કેટલું રાખવું એના વિશે વાત કરીએ તો આ પાંચસો એમએલની જે બોટલ જોવા મળી રહી છે એમાં આપણે જે પંદર લીટરનો પંપ હોય છે એમાં પચાસ એમએલ માપ રાખી અને ઊભા પાક ઉપર છંટકાવ કરવાનો હોય છે. આમ જોઈએ તો આ તમામ પ્રકારના પાકોમાં ઉપર આપણે છંટકાવ કરી શકીએ છીએ. નેવુંથી પંચાણું ટકા જેટલા પાક છે એમાં આપણે આ નેનો યુરિયાનો ઉપરથી છંટકાવ કરી શકીએ છીએ અને આપણો પાક છે એ પચીસ ત્રીસ દિવસનો થાય ત્યારે એમાં છંટકાવ પહેલો કરવાનો હોય છે ને એ પછી આપણે ચાલીસ પિસ્તાલીસ દિવસે અને ત્રીજો છંટકાવ આપણે જે ફૂલ અવસ્થાએ પાક હોય છે ત્યારે પણ કરી શકીએ છીએ. તો પંદર લીટરના પંપમાં આનું માપ છે પચાસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાનો હોય છે, જેથી કરીને આપણો છોડનો વિકાસ પણ સારામાં સારો થાય અને ફૂલ અવસ્થાએ જો આનો છંટકાવ કરવામાં આવે તો ફૂલ પણ વધુ ને વધુ ખીલી જાય છે અને આનું રિઝલ્ટ પણ સોએ સો ટકા જોવા મળતું હોય છે. આપણે આને પિયત સાથે એટલું રિઝલ્ટ જોવા નથી મળતું અને ઊભા પાકમાં તો આપણે રિઝલ્ટ છંટકાવ કરીને જોયું જ છે અને સારામાં સારું રિઝલ્ટ પણ જોવા મળ્યું છે. અત્યારે આપણે જે મરચીને વાવેતર થયું હોય છે તો એના ધરૂ છોડ હોય છે એ વીસ પચીસ દિવસનો થયો હોય છે, તો એમાં આપણે છંટકાવ કરીએ તો મરચીનો જે છોડ છે એ પણ સારો વિકાસ કરે છે અને ઘણા બધા એવા ફાયદા પણ થતા હોય છે. આ નેનો યુરિયા છે લિક્વિડ સ્વરૂપમાં આવે છે અને બહુ સારું એવું રિઝલ્ટ પણ જોવા મળી રહ્યું છે. આ નેનો યુરિયા લિક્વિડ સ્વરૂપમાં જે આવે છે એમાં ચાર ટકા નેનોસ્કેલ નાઇટ્રોજન કણો હોય છે, જે નેનોસ્કેલ નાઇટ્રોજન કણોનું કદ નાનું હોય છે. ગ્લોબલ વોર્મિંગ ઘટાડવા તે ખૂબ ફાયદાકારક રહે છે. iffcoએ કહ્યું કે નેનો યુરિયા પોષક તત્વોથી સમૃદ્ધ જમીન, પાણી અને હવાના પ્રદૂષણને ઘટાડવામાં સમર્થ હશે. અને હવે આપણે આગળ વાત કરીએ કે iffco કંપનીએ આ નેનો યુરિયા લિક્વિડ છે એ ક્યારે લોન્ચ કર્યું બજારમાં, તો એની તારીખ છે એકત્રીસ મે બે હજાર એકવીસના રોજ iffcoએ પચાસમી સાધારણ સભાની બેઠકમાં નેનો યુરિયા લિક્વિડ ખાતર છે એ બજારમાં લોન્ચ કર્યું હતું, જે ખેતીમાં યુરિયાના આડેધડ ઉપયોગથી બચવા માટે ગંભીર સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે નેનો યુરિયા દરેક રીતે ઉપયોગી સાબિત થશે એવું જણાવ્યું હતું. નેનો યુરિયા છે એ ખેડૂતોને બસો પચીસથી લઈને બસો ચાલીસ રૂપિયા પ્રતિ બોટલે ભાવ ઉપલબ્ધ થશે અને નેનો યુરિયા એક બોટલ એક થેલી સમાન છે. નેનો યુરિયાનો પરિવહન અને જાળવણી ખર્ચ પણ ઓછો છે. તેમજ ખેડૂતોની હાજરીમાં નેનો લિક્વિડ યુરિયાના છંટકાવ ડ્રોનથી પણ પ્રેક્ટિકલ ફિલ્ડ ટ્રાયલ કરવામાં આવતા હોય છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સો લીટર પાણી માટે પાંચસો એમએલ જે નેનો યુરિયાની બોટલ છે એ જ પૂરતી છે. સ્પ્રેના કારણે આપણે યુરિયાનો સમતુલિત ઉપયોગ થાય છે, જે પર્યાવરણ માટે સારામાં સારું સાબિત થાય છે. નેનો યુરિયા સંતુલિત ઉપયોગને કારણે છોડમાં રોગો અને જીવાતોનું જોખમ વધારે નથી હોતું. ખેડૂત મિત્રો, એક વખત આ નેનો યુરિયાનો ઊભા પાકમાં છંટકાવ કરીને ટ્રાયલ કરજો, બહુ સારામાં સારું રિઝલ્ટ પણ જોવા મળશે. આનો છંટકાવ કર્યા પછી એકથી બે દિવસ પછી આપણે પિયત આપવું, જેથી કરીને આપણા છોડમાં રોનક તમે જોજો અલગ જ જોવા મળશે.
તો ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો. જો સારી લાગી હોય તો આપણે આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરી દેજો આ વિડીયોને ખેડૂત મિત્રો, જેથી કરીને તમારા મિત્રો પણ જોઈ શકે આ વિડીયોને, એને પણ માહિતી મળી રહે. અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી આ યુટ્યુબ ચેનલને. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. તમને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં આપવામાં આવશે. એક વખત આપણી આ ચેનલની અવશ્ય મુલાકાત લેજો, જેથી કરીને તમને સાચા અને સચોટ માહિતી મળી રહે. અને વિડીયો પણ બહુ સરસ જોરદાર મૂકેલા છે ખેતીવાડીને લગતા. તો મારો વિડીયો ધ્યાનથી સાંભળીએ બદલ દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.